જૂના જમાનાની વાત છે જ્યારે વણજારા ઊંટ પર વેપારનો સામાન લઈ જતા આવતા હતા એક વણજારો હતો તે ગામડાઓમાંથી પોતાના ઊંટ પર માલ સામાન શહેરો સુધી લઈ જતો અને ત્યાંથી તે ગામડાઓમાં ખાંડ ગોળ અને મસાલા વગેરે લાવતો તેનો લાખોનો વેપાર થતો હતો તેથી જ લોકો તેમને લાખો વણજારો કહેતા હતા લાખાને એક સુંદર કૂતરો હતો તેને લાખો ડાઘીઓ કહીને બોલાવે કૂતરો ખૂબ વફાદાર હતો લાખો તેને ખૂબ જ વહાલ કરતો હતો ડાઘીઓ રાત્રે વણજારાના પડાવની રક્ષા કરતો હતો જ્યારે ચોર અને લૂંટારાઓ પડાવ તરફ આવતા જોઈ જતો ત્યારે કૂતરો ભસતો હતો અને તેમનો પીછો કરતો હતો લાખો તેના કૂતરાની વફાદારીથી ખૂબ જ ખુશ હતો એકવાર લાખાને ધંધામાં ભારે નુકસાન થયું અને પૈસાની જરૂર પડી તે રાધનપુરના એક શેઠ પાસે પહોંચ્યો તેણે તેની વાતો કહી શેઠે કહ્યું હું પૈસા આપીશ પણ તેના બદલામાં તમે શું ગીરવે મૂકશો લાખાએ કહ્યું શેઠજી મારી પાસે એક પૈસો પણ નથી ધંધામાં મેં બધું ગુમાવ્યું છે મારી જબાન પર વિશ્વાસ રાખો અને મને રૂપિયા આપો હું તમારી બધી રકમ વ્યાજ સહિત એક વર્ષની અંદર ચૂકવી દઈશ શેઠે કહ્યું કોઈ વાંધો નથી પણ તમારી પાસે આ કૂતરો છે તો તમે તેને મારી પાસે મૂકતા જાઓ જ્યારે તમે બધી રકમ પાછી આપી દેશો ત્યારે હું પણ તમને કૂતરો પાછો આપીશ લાખો તેના ડાઘિયાને આપવા માટે ખૂબ જ દુઃખી થયો પરંતુ કોઈ વિકલ્પ ન હતો લાખાએ ડાઘિયાને દચકારીને શેઠની પાસે રહેવા હાથને આંખની ઈશારીઓ કરી પછી તેણે તરત ડાઘિયા ઉપરથી આંખ વાળી લીધી અને એ રસ્તે પડ્યો ડાઘિયો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો થોડા દિવસો વીતી ગયા એક વાર શેઠની દુકાનમાં ચોરી થઈ ડાઘિયાએ ચોરોનો પીછો કર્યો દૂર જંગલમાં જઈને ચોરોએ બધો સમાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ભાગી ગયા ડાઘિયો ઘરે આવીને જોર જોરથી ભસવા લાગ્યો અને શેઠને કહેવા લાગ્યો કે ચોર તમારી દુકાનમાં ઘૂસી ગયા અને સમાન લઈ ગયા શેઠે જાગીને જોયું તો સત બંધ થઈ ગયા કૂતરાએ શેઠની ધોતી પકડીને આગળ ખેંચવાનું શરૂ કર્યું શેઠ સમજી ગયા એટલે તે કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા એક વાડ આગળ આવીને ડાઘ્યો ઊભો રહ્યો અને પગથી જમીન ખોતરવા માંડ્યો ત્યાં ખોયધું તો ચોરાયેલો બધો જ માલ અકબંધ મળી આવ્યો શેઠના અરખનો પાર ન રહ્યો અને એને થયું કે આ ડાઘિયાને હવે વહેલો છૂટો કરીને એના માલિક ભેગો કરી દેવો જોઈએ લાખાને જે પૈસા ધૈર્યા છે તેથી અનેક ગણું ડાઘિયાએ મને બચાવી આપ્યું શેઠની ખુશીની કોઈ સીમા નહોતી તેણે કૂતરાને પ્રેમથી હાથ ફેરવ્યો તે કૂતરાની વફાદારીથી મંત્રમુગંધ થઈ ગયો ઘરે જઈને તેણે એક મંત્ર લખ્યો પત્ર લખ્યો અને તેને કૂતરાના ગળામાં બાંધ્યો અને કહ્યું કૂતરા ભાઈ તમારા માલિક લાખા વણજારા પાસે જાઓ તમે મુક્ત છો ડાઘ્યો ખુશ થઈ ગયો અને તેના માલિકને મળવા ઝડપથી દોડવા લાગ્યો અહીં એવું બન્યું કે લાખા વણજારાને પૈસાની છૂટ થઈ એને વિચાર થયો કે મહિનો પૂરો થાય ને પૈસા આપવા જાવ એમાં મેં શું કર્યું મહિનામાં દિવસો બાકી હોય ને પૂરા પૈસા દઈ આવું તો હું ખરો પૈસા લઈને એ નીકળ્યો અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને કંઈ કૂતરા જેવું આવતું દેખાયું ધારીને જુએ છે તો તેનો વહાલો ડાઘિયો ડાઘિયાને જોતાં જ લાખાની આંખ ફરી ગઈ અરે રામ આ કૂતરાએ મારી શાખ ઉપર પાણી ફેરવ્યું એ નાસી આવ્યો શેઠને હું શું મોં બતાવીશ તેણે કંઈ પણ વિચાર્યા કર્યા વગર ગુસ્સામાં ડાઘિયાના માથામાં લાકડી ફટકારી દીધી ડાઘિયો ઢળી પડ્યો લાખાએ ડાઘિયાના ગળામાં એક પત્ર બાંધેલો જોયો તેણે તે ખોલ્યો અને વાંચ્યું લાખા તમારા કૂતરાએ મને વ્યાજ સાથે પૈસા પાછા આપ્યા છે તેથી હું કૂતરાને મુક્ત કરું છું તેણે મારા ઘરે ચોરીનો માલ પાછો મેળવી આપ્યો છે ખુશ થઈને મેં તેને જાતે જ મુક્ત કર્યો છે લાખાને નવાઈ લાગી તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું હાય મેં શું કર્યું હાય મેં આ શું કર્યું તેણે કૂતરાના શબને ખોળામાં લીધું અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો પણ હવે પસ્તાવાથી શું થવાનું હતું